કેનો ઉપનિષદ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. કેનો ઉપનિષદનો આગળ આપણે પ્રથમ ભાગ સાંભળ્યો, આજે આપણે બીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે વાણી દ્વારા પ્રકાશિત એટલે કે ઉજાગર થતું નથી, જેનાથી વાણીનો પ્રકાશ થાય છે તેનું તું બ્રહ્મ જાણ. જે વાણી દ્વારા સેવવા એટલે ઉપયોગ થાય છે તે બ્રહ્મ નથી. જેનું મનથી મનન થતું નથી, જેના થકી મન મનન કરે છે એને તું બ્રહ્મ જાણ. જેનું મનથી મનન કરવામાં આવે છે તે બ્રહ્મ નથી. જે આંખો વડે દેખાતો નથી, જેના થકી આંખ જુએ છે એને તું બ્રહ્મ જાણ. જેનું આંખથી ઉપયોગ થાય છે તે બ્રહ્મ નથી. જે કાનથી સંભળાતો નથી, જેના થકી કાન સાંભળે છે એને તું બ્રહ્મ જાણ. જેનો કાન વડે ઉપયોગ થાય છે તે બ્રહ્મ નથી. જે પ્રાણથી જે પ્રાણ સાથે વ્યવહાર થતો નથી, જેના થકી પ્રાણનો પ્રાણ સાથે વ્યવહાર થાય છે તેને તું બ્રહ્મ જાણ. જે પ્રાણના વ્યવહારમાં આવે છે તે બ્રહ્મ નથી. આ વિલક્ષણ શક્તિ બ્રહ્મ ઇન્દ્રિયોની પહોંચ બહાર છે. કેવળ આ ઇન્દ્રિયો ત્યાં સુધી પહોંચી શકતી નથી એટલું જ નહીં, ઇન્દ્રિયો થકી એના સ્વરૂપને પ્રકાશિત કરી શકાતું નથી.
આ શક્તિ સુધી પહોંચવા ઇન્દ્રિયો શક્તિમાન નથી. એનો અર્થ એ છે કે એની પ્રાપ્તિ માટેનું સાધન ઇન્દ્રિયો નથી અને એના સ્વરૂપને પ્રકાશિત કરી શકાતું નથી. એટલે કે એના સ્વરૂપ, એના ગુણધર્મનું યથાતથ્ય આબેહૂબ પ્રગટીકરણ ઇન્દ્રિયો વડે થઈ શકતું નથી. આ છેવટની વાતનું વર્ણન ઉપર બતાવેલ પાંચ ઉપનિષદના વાક્યોમાં કહ્યું છે. પહેલા વાક્યમાં વાણીની અસમર્થતા રજૂ થઈ છે. અન્યોમાં મન, આંખ, કાન અને પ્રાણ માટે પણ કહેવાયું છે કે તે શક્તિ બ્રહ્મ એના પ્રભાવમાં આવી શકતી નથી. એટલે આપણે એને જોઈ કે સાંભળી શકતા નથી, તેનું વર્ણન કરી શકતા નથી તથા તેને મનમાં પણ લાવી શકતા નથી. ઇન્દ્રિયોમાં ઉત્તમ એવા પ્રાણ વડે તેનો પ્રકાશ કરી શકતા નથી. છેવટે તેનું જ્ઞાન કેવા પ્રકારનું હોય? આની ઝીણવટભરી સ્પષ્ટતા આગળ જોવા મળશે. સામાન્ય રૂપે સમજવા એના કેટલાક ઈશારા, સંકેત બતાવી દીધા છે અને તે ઈશારા એ છે કે તમો એ વિલક્ષણ શક્તિને સમજો કે તે શક્તિ એ છે કે જેમાં સમસ્ત ઇન્દ્રિયોમાં તેમની પ્રાભાવિક લાયકાત આપી છે. આ અદ્ભુત શક્તિની વિશિષ્ટતા એ છે કે એણે બ્રહ્મે ખુદ ગુપ્ત રહીને પ્રકૃતિને અવ્યક્ત હોવા છતાં જગત રૂપમાં ફેરવી દઈ વ્યક્ત કરી છે. બ્રહ્મને જાણવા ન જાણવા અંગે શું મત હોઈ શકે તે બાબતે ગુરુ શિષ્યને જાગૃત કરતા કહે છે કે માનવે આવો વિચાર ક્યારેય ન કરવો કે તે બ્રહ્મને પૂર્ણપણે જાણે છે. આ ચેતવણી આપ્યા બાદ ગુરુ તેમનો ઉપનિષદનો વિચાર મત આ પ્રમાણે પ્રગટ કરે છે કે ન તે એવું નથી માનતો કે બ્રહ્મને સારી પેઠે જાણે છે અને એ પણ નહીં કે તે કંઈ પણ જાણતો નથી. એટલે ઉપનિષદોના શબ્દોમાં મત એવો છે કે ન વેદતિ વેદ ચ, એટલે બ્રહ્મને જાણતો નથી અને જાણે પણ છે. કહેવાનો મતલબ એ છે કે બ્રહ્મને કોઈ જાણે છે અને કોઈ જાણતા નથી. બ્રહ્મને જેટલું પણ જાણીએ છીએ એનાથી આપણે આસ્તિક બની રહેવું જોઈએ અને જે કાંઈ પણ જાણતા નથી તેને તેને જાણવા જિજ્ઞાસુ બની રહેવું જોઈએ. આ ભાવને વિચારને જાહેર કરવા માટે પહેલા વાક્યમાં બ્રહ્મના સંબંધમાં મીમાંસયમેવ શોધ કરવાને યોગ્ય શબ્દ વાપરવામાં આવ્યો છે. શા માટે બ્રહ્મ સંબંધી આ પ્રકારનો બોધ આપ્યો છે એનું કારણ એ છે કે આ પ્રકારનો બોધ આપી ઋષિઓએ જનસમાજને નાસ્તિકતા અથવા અજ્ઞેયવાદના ખાડા ખાડામાં પડતા બચાવ્યો છે. આની સ્પષ્ટતા એવી છે કે માનવીને ઈશ્વર સંબંધી એવો વિચાર કરે કે તે બ્રહ્મને સારી રીતે જાણે છે તો તેનું પરિણામ એવું હશે કે એનામાં ઈશ્વર માટે અપેક્ષા બુદ્ધિ જન્મે. કારણ સ્પષ્ટ છે અને તે એ જ છે, રાજને માણસ સારી રીતે જાણી જતો હોય છે તે તેની પાછળ પછી ધ્યાન આપતો નથી. કોઈ વિદ્યાર્થી જેણે એમ એ અથવા આચાર્યની પરીક્ષા પાસ કરી હોય તે અંગ્રેજી કે સંસ્કૃતના પ્રારંભિક પુસ્તકોમાં જોતો પણ નથી, કારણ કે એમાં શું છે તે બધું જ જાણે છે. આ જ પ્રકારે માણસમાં બ્રહ્મ વિશે અપેક્ષા બુદ્ધિ ઉત્પન્ન થઈ જાય તો પરિણામ એ આવે કે મનુષ્ય બ્રહ્મમાં ધ્યાન ન આપે અને સાથે સાથે તેના ગુણોનું જપ પણ ન કરવાનું, અને એમ કરીને ઈશ્વર ઉપાસનાથી જે મનુષ્યનું સદ્ગુણની વૃદ્ધિ થકી કલ્યાણ થતું હોય છે તેનાથી વંચિત રહી જાય છે. હવે આ વિચારની બીજી બાજુ જોઈએ, જો માણસ અજ્ઞેયવાદની માફક સમજવા લાગે અને માનવા લાગે કે બ્રહ્મને જાણી શકાતો નથી તો તેનામાં નિરાશાભાવ ઉત્પન્ન થશે અને તે એવું સમજવા લાગશે કે જે વસ્તુ આપણે પ્રાપ્ત કરી શકતા નથી અથવા વસ્તુ પ્રાપ્ત થવી અશક્ય છે એના માટે પ્રયત્ન નિરર્થક અને સમયની બરબાદી જ છે. એનું પરિણામ તે જ આવશે કે મનુષ્ય નિરાશાથી ઈશ્વરનું સ્મરણ કે ઉપાસના બંધ કરશે અને આ પ્રકારે એના પરિણામ સ્વરૂપ ગુણોના વિકાસથી દૂર રહેશે અને સ્વયં પોતાના હાથે પોતાનું ભવિષ્ય બગાડશે. અંતે ઉપનિષદોનો બ્રહ્મ સંબંધી આ મંતવ્યમાં બોધ આપીને કહ્યું છે કે એને કોઈ જાણે છે અને કોઈ જાણતા નથી. જે જાણે છે તેઓ આસ્તિક બની રહે છે, જે નથી જાણતા તે તેની શોધ કરે છે. ઉપનિષદે માનવજાતિ પર મોટો ઉપકાર કર્યો છે કે એણે બંને બાજુના ખાડામાં પડતા બચાવે છે. ઉપનિષદના ત્રીજા વાક્યમાં આ સિદ્ધાંતમાં બીજા પ્રકારે વર્ણન છે. ઉપનિષદનું કહેવું છે કે જેને ઈશ્વર સંબંધી મર્યાદિત શ્રદ્ધા છે, જેમાં તે આવો આવો છે એમ માને છે, અને જે શ્રદ્ધા નથી રાખતો કે ઈશ્વરને જાણતો નથી, ખરેખર એને જાણતો નથી. પરંતુ જે માણસ પોતાના અલ્પ જ્ઞાન જાહેર કરતા એને નથી જાણતો એ બાબત ખુલ્લેઆમ એકરાર કરે છે તે જ એને કંઈક જાણે છે. તો અહીંયા કેનો ઉપનિષદનો બીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક કેનો ઉપનિષદ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.